નમસ્કાર, આજના સમાચાર બુલેટિનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાયલ ભટ્ટ. આપ જોઈ રહ્યા છો DNTV NEWS. તો સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ હેડલાઇન્સ. બારમા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની વડોદરા શહેરના નવલખી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી ઉજવણી. ગોત્રે હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં એસીની પાઇપ ફાટી જતા વોર્ડમાં પાણીની રેલમછેલ. ગોરવા ખાતે યોજાયેલી હરાજીમાં ભાગ લેનારને દુકાનો ન મળતા ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસ ખાતે હોબાળો. હવે જોઈએ સમાચાર વિગતવાર. વડોદરા શહેરના નવલખી ગ્રાઉન્ડ ખાતે બારમા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી શરૂ થયેલ આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ વડોદરામાં છેલ્લા એક દાયકાથી આયોજન કરવામાં આવી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં વીસથી વધારે દેશોના નાગરિકો, પતંગ રસિયાઓ પતંગ ઉડાડવા માટે ઉપસ્થિત રહ્યા હતા. રંગબેરંગી અને વિવિધ આકારમાં આકાશી પતંગો હવામાં ઉડતા નજરે પડ્યા હતા. વડોદરા શહેરના આંગણે ઉજવાઈ રહેલા આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની વડોદરાવાસીઓએ ઉજવણી કરી ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો.
Manojbhai Patel, our M L A Keyurbhai Rukadiya is present here. Thank you. અને હું હવે મંચ ઉપર આમંત્રિત કરીશ ઇફકા અને ગતિશક્તિ ના Honorable Mayor Shrimati Pinkiben Soni, Honorable Municipal Commissioner. Countries.
જે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ જે અલગ અલગ શહેરોમાં થઈ રહ્યા છે, માનનીય વડાપ્રધાન શ્રી ની માર્ગદર્શન અને માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ અને વડોદરામાં માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનું પણ માર્ગદર્શન હેઠળ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવી રહ્યા છે.
આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર દેશમાંથી, વિવિધ વિવિધ રાજ્યોમાંથી અને સમગ્ર વિશ્વના અનેક દેશોમાંથી આપણા ભારત દેશના અને ગુજરાતમાં આવેલી આપણી કલા અને સંસ્કૃતિ નગરી એવા વડોદરાના દરબાર પતંગ અને આ પતંગ જે ખરા અર્થમાં આપણને સૌને આપણું લક્ષ્ય હંમેશા ઊંચું રાખવાનું અને લક્ષ્ય પર આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરીશું તો ચોક્કસ સફળતા આપણને મળશે જ.
અને આજે ભાગરૂપે આજે પંદરેક કન્ટ્રીઝમાંથી અને આઠેક રાજ્યોમાંથી પણ કાઇટ ફેસ્ટિવલ ઉજવણી કરવા માટે લોકો પધાર્યા છે. આપણે વડોદરા માટે આન બાન શાનની વાત છે અને આપણા માટે પણ સારું એક ગૌરવ છે કે વડોદરા ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાયર્સને અહીંયા welcome કરે છે. વડોદરાવાસીઓ પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જોડવાના છે.
અને સાથે પ્રત્યેક અંધકારમાંથી તેજસ તરફ, એટલે કે ઉત્તર ઉત્તર તરફ આ એક તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે અંધકારમાંથી ઉજાસ તરફ, એટલે કે નકારાત્મકતા તરફથી સકારાત્મકતા તરફ જ્યારે પ્રયાણ થાય અને સાથે ધાર્મિક અને આયુર્વેદિક પણ મહત્વ છે.
આજથી ચાર પાંચ દિવસ ઉત્તરાયણના ઉત્તરાયણના ફેસ્ટિવલના ભાગરૂપે આ કાઇટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવી રહ્યા છે. આજે ગુજરાત ટુરિઝમ, વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રની સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ થઈ રહ્યા છે. અમે વડોદરાવાસીઓને પણ વિનંતી કરીએ છીએ કે આપ પણ આવીને ખૂબ આનંદથી અહીંયા પતંગ ઉડાવવા નવલખી ગ્રાઉન્ડમાં આવો અને આ ઉત્તરાયણની ફેસ્ટિવલને પણ સારી રીતે તમે મજા માણીને આ કાઇટ ફેસ્ટિવલને સફળ બનાવવા માટે કરીશું.
જપ, તપ, સ્નાનાદિનો પણ મહિમા છે. ત્યારે ઉત્તરાયણનો આ તહેવાર એકતાનો, એક ભારત શ્રેષ્ઠ ભારત, સર્વશ્રેષ્ઠ ભારત, જે બે હજાર સુડતાળીસમાં ભારતના
અને બધાને વિનંતી પણ છે, એક કાઇટ ફેસ્ટિવલ દરમિયાન તમે પતંગ ઉડાવો છો, બીજું કોઈનું ભાગે નહીં, આ ખાસ ધ્યાન રાખવા માટે તમામને અમે વિનંતી કરીએ છીએ.
વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલી જીએમઈઆરએસ ગોત્રી હોસ્પિટલ ખાતે આવેલા આઈસીયુ વોર્ડમાં એસીની પાઇપ ફાટતા વોર્ડમાં પાણીની રેલમછેલ જોવા મળી હતી. ગોત્રી સરકારી હોસ્પિટલ જીએમઈઆરએસ છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં ઘેરાયેલી છે, જે વહીવટીતંત્રની બેદરકારી જોવા મળી રહી છે. ત્યારે વધુ એકવાર વહીવટીતંત્રની બેદરકારી સામે આવી છે, જેમાં હોસ્પિટલના છઠ્ઠા માળે આવેલ આઈસીયુ વોર્ડમાં એસીની પાઇપ ફાટી જતા વોર્ડમાં પાણીની રેલમછેલ જોવા મળી હતી, જેને કારણે વોર્ડમાં દાખલ દર્દીઓ અને તેમના સગાવાલાઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. આ સાથે જ વોર્ડમાં આવવા જવા માટે મુશ્કેલી પણ ઊભી થઈ હતી. આ ઘટનાને લઈને ડોક્ટરો તો હેરાન થઈ રહ્યા છે. જો કે આ બનાવ અંગેની જાણ મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટને કરવામાં આવતા તેઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને એસીની પાઇપમાંથી લીક થતા પાણીને બંધ કરવામાં આવ્યું હતું.
પેશન્ટો, ડૉક્ટરો કેટલી તકલીફમાં છે. આખા વોર્ડમાં પાણી પાણી છે.
અમારે સચિનભાઈને બતાવવું પડે કે સચિનભાઈ હાજર હતા.
ગોરવા ખાતે યોજાયેલી હરાજીમાં ભાગ લેનારને દુકાન ન મળતા ઉશ્કેરાયેલા લોકોએ ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો હતો. વડોદરા શહેરમાં દુકાનોની હરાજી કર્યા બાદ દુકાનો ન મળતા ગુજરાત હાઉસિંગ બોર્ડ ઓફિસ પર સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવવામાં આવ્યો હતો, જેને પગલે ગુજરાત હાઉસિંગ બોર્ડના એક્ઝિક્યુટિવની રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા કોઈપણ જાતની વાતો સાંભળવામાં ન આવતા ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદેશ પ્રમુખ આમ આદમી પાર્ટીના નેતા વિરેન્દ્ર રમીને સાથે રાખી ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો.
કચોરી દો સમોસા, એક કચોરી દો સમોસા.
અમે મંજૂરી અમે જાતે.
અરે પણ સાહેબ, તમે લોકો બોલાવો, તમારે જેને બોલાવવાને. અરે બોલાવો પોલીસને, તો બીક લાગે છે. બોલાવો તમને. હવે સાહેબ, આપણે ફેઝ ફાઈવ જે છે ગોરવાની અંદર, એ દુકાનો એલોટ કરી અમે નક્કી કરી છે, અમે નક્કી કરી છે.
જો ભાઈ, એમાં
બરાબર બરાબર અમે નક્કી કરી છે.
જો ભાઈ, એમાં આર્ગ્યુમેન્ટ નો કોઈ મતલબ જ નથી રહેતો.
શું?
તમારે કઈ આવેદન
ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ગોરવા ફેઝ ફાઈવની અંદર ઓગણપચાસ જેટલી દુકાનની હરાજી કરવામાં આવી. હરાજીના ટાઈમ પર લોકોએ જે બેઝ પ્રાઇસ હતી એ ભરી, પરંતુ જ્યારે હરાજીમાં એક ફાઇનલ બીડ પર જ્યારે ફાઇનલ બોલી બોલાઈ ગઈ, લોકોને દુકાનની ફાળવણી કરવાનો સમય આવ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકોને હવે અત્યારે આંખો ખુલી છે. આ ભ્રષ્ટાચારી અધિકારીઓ અને ભ્રષ્ટાચારી સરકારે હવે આંખો ખુલીને આ લોકોને એવું કહે છે કે હવે તમને દુકાન નહીં એલોટ કરવામાં આવે. કેમ નહીં એલોટ કરવામાં આવે? તો કે ભાઈ, પૈસાની બોલી ઓછી બોલાઈ તો તમારે બેઝ પ્રાઇસ વધારે રાખવી જોઈએ ને. પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારની અંદર અધિકારીઓ અને તંત્રીઓ, સંત્રીઓ અને મંત્રીઓ ભરાઈ ગયા છે, ત્યારે આજે ગુજરાતની પ્રજા દુઃખી થઈ છે. પણ આની અંદર અમારે સુપ્રીમ કોર્ટ જવું પડશે, હાઈકોર્ટ જવું પડશે, જઈશું, પણ આ લોકોને ન્યાય અપાઈશું અમે.
અયોધ્યા સિદ્ધ પીઠ હનુમાન ગઢીના મહંત પૂજ્ય શ્રીએ વડોદરામાં પધરામણી કરતા જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શમ્મી સિંઘ નિવાસસ્થાને શ્રી શ્રી એક હજાર આઠ શ્રી પરમ પૂજ્ય શ્રી મહંત બલરામદાસજી મહારાજ બે દિવસ રોકાણ કરનાર છે.
ત્યારે સુંદરકાંડ અને ધાર્મિક પ્રવચનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં પધારેલા શ્રી શ્રી એક હજાર આઠ શ્રી પરમ પૂજ્ય શ્રી મહંત બલરામદાસજી મહારાજે જણાવ્યું હતું કે વડોદરા એ ધાર્મિકની સાથે સાંસ્કૃતિક નગરી છે, સાથે આ વડોદરા મિની અયોધ્યા બની રહ્યું છે. આજની યુવા પેઢીમાં ધાર્મિકમાં રુચિ વધે છે. સુંદરકાંડ કરવાથી અનેક નેગેટિવિટી દૂર થાય છે. શ્રી શ્રી એક હજાર આઠ શ્રી પરમ પૂજ્ય શ્રી મહંત બલરામદાસજી મહારાજનું સ્થાનિક લોકો અને શમ્મી સિંઘ સાથે પરિવારજનોએ મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આમ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું.
मंदिर ढाई एकड़ जमीन में बना है। मंदिर को हनुमान जी के प्रति बड़ी निष्ठा है कि पिछले साल अयोध्या दर्शन करने अपने श्रीमती जी के साथ मैं अयोध्या हनुमानगढ़ से महंत बलराम दास हूँ। ये गुजरात और महाराष्ट्र श्रीमद्
में जो अनुभूति हो रही है धर्म की, ऐसा लग रहा है कि बड़ौदा मिनी अयोध्या हो रहा है। यहाँ आने के बाद में हनुमान जी की रुचि है, हमारे हनुमान जी को स्थापित किया है सम्मी भाई साहब ने, और आप सबने जिस तरीके से सुंदरकांड के प्रति अपना विश्वास जताया है, इसके लिए सबको धन्यवाद, खूब आशीर्वाद। और सुंदरकांड में हनुमान जी के क्रियाकर्मों का जो हनुमान जी करते हैं उसका प्रादुर्भाव होता है। हनुमान जी का जो भगवान का स्वरूप है, सुंदरकांड में आने के बाद ही समाज के सामने आया और हनुमान जी उस स्वरूप से आप सभी को खूब आशीर्वाद दे, सबको खूब बधाई।
महंत जी रामदास जी का आज बड़ौदा में आना बड़ौदा शहर के लिए बहुत बड़ी बात है। इनका आशीर्वाद है, रूप इनको जबरदस्ती रुकवाया है, इनके इन्हें आशीर्वाद दे के मेरे वहाँ रुके हैं और आए हैं, कहीं जा रहे थे फंक्शन से। और उसको क्या बोलेंगे। <laughs>
ગુજરાત રિફાઇનરી અયપ્પા મંદિરના અડતાલીસમાં વાર્ષિક પૂજા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. અયપ્પા મંદિરના અડતાલીસમાં વાર્ષિક પૂજા ઉત્સવ આઠ જાન્યુઆરીથી બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ધાર્મિક રીતે ખૂબ જ ધામધૂમથી અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો. બાર જાન્યુઆરીના રોજ વાર્ષિક પૂજા દિવસ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મંદિરમાં લક્ષચરણ એક લાખ અર્ચના કરવામાં આવી હતી. તો ભગવાન અયપ્પાની બંદીવાન હાથી પર સવારી, પંચવધ્યામ અને થેયમ સાથે બાજવા ભગવાન શિવ મંદિરથી રિફાઇનરીમાં ભગવાન અયપ્પા મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને મંદિર પહોંચ્યા પછી મહાદીપરાધન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
બીઆરજી ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ છાણી દ્વારા વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વડોદરાની જાણીતી શૈક્ષણિક સંસ્થા બીઆરજી ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ છાણી દ્વારા આજરોજ શાળાના સંકુલમાં એક ભવ્ય વાર્ષિક સાંસ્કૃતિક મહોત્સવ જીપીએસ ફેસ્ટ બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે આ મહોત્સવની થીમ કલા અને સંસ્કારની નગરી રાખવામાં આવી, જે અંતર્ગત વડોદરાના ભવ્ય ઇતિહાસ અને વારસાને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના કેજીથી ધોરણ ચાર સુધીના આશરે પાંચસો પચાસ જેટલા ભૂલકાઓએ મંચ ઉપર પોતાની પ્રતિભા દર્શાવી છે. તો વિદ્યાર્થીઓએ નાટકો અને ગીતોના માધ્યમથી વડોદરા શહેરના ઇતિહાસ, તેની સાથે જોડાયેલી મુખ્ય ઘટનાઓ અને વડોદરાની આગવી ઓળખને જીવંત કરી હતી. આ પ્રસ્તુતિમાં વડોદરાના આકર્ષણ સમાન કમાટી બાગ, ઐતિહાસિક માંડવી ગેટ, મ્યુઝિયમ તેમજ વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી જેવા સ્થળોને પણ આવરી લેવામાં આવ્યા હતા. વડોદરાના યશસ્વી રાજવી સર સયાજીરાવ ગાયકવાડ સાથે રાજા રવિ વર્માના અનેક પ્રસંગોને બાળકોએ સુંદર રીતે મંચ ઉપર પ્રસ્તુત કર્યા હતા. આ પ્રસંગે બાળકોનો ઉત્સાહ વધારવા બીઆરજી ગ્રુપના ચેરપર્સન લતાબેન ગુપ્તા, ગુજરાત પબ્લિક સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર અપેક્ષા પટેલ, છાણી પોલીસ સ્ટેશનના પીઆઈ આર એલ પ્રજાપતિ, પરફોર્મિંગ ફેકલ્ટીના ડીન ગૌરાંગ ભાવસાર સાથે છાણી વિસ્તારના કોર્પોરેટર હરીશ પટેલ, ઉર્મી સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયર સાથે મહેશ પંડ્યા તેમજ મોટી સંખ્યામાં અભિભાવકો ઉપસ્થિત રહ્યા હતા.
From the National Literacy Excellence Institute, bringing a
Along with ma'am.
Egypt से आई एक रानी हूँ, पर हर रात लग
Sub Junior H D F S zonal level, a commendable display of consistency.
भरी अखिल તણી જૂની.
ઉભરતા કલાકારોને મંચ પૂરું પાડવા માટે રુદ્ર એન્ટરટેઇનમેન્ટ અને સપ્તસુર પરિવાર દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં પ્રથમ વખત ઉભરતા કલાકારો માટે કરાઓકે પર ગાતા ગાયકો માટે ઓર્કેસ્ટ્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય પસંદગી રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું. તૃતીય રાઉન્ડમાં પચીસથી વધુ ગાયક કલાકારોએ ભાગ લીધો હતો. ગાયક કલાકારો દ્વારા ગીતો રજૂ કરતા ઓડિયન્સ મંત્રમુગ્ધ થઈ ગયા હતા, જેમાં કેટલાક કલાકારો દ્વારા પ્રથમ વખત પ્લેટફોર્મ પર ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. રુદ્ર એન્ટરટેઇનમેન્ટ અને સપ્તસુર પરિવાર દ્વારા આયોજિત રાઇઝ એન્ડ શાઇનના ગ્રાન્ડ ફિનાલે શોનું આયોજન કરવા બદલ તમામ કલાકારો દ્વારા તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ આયોજનમાં સંપૂર્ણ અથાગ મહેનત બાદ આ ગ્રાન્ડ ફિનાલે શો ભવ્ય રીતે સમાપ્ત થયો હતો.
અમારા જેવા નવોદિત કલાકારો, સિંગરો માટે એક સપ્તસુર અને રુદ્ર એન્ટરટેનમેન્ટે અમને
આજે રુદ્ર એન્ટરટેનમેન્ટ અને સપ્તસુર પરિવાર દ્વારા આયોજિત અત્રે જે કાર્યક્રમ યોજાયો છે એ બહુ મોટા મંચ ઉપરનો કાર્યક્રમ છે અને આ જે મંચ છે એના માટે દરેક જે સિંગર્સ હોય એ સ્વપ્ન સેવતા હોય છે કે આ જગ્યાએ પ્લેટફોર્મ ઉપર આ પરફોર્મ કરે. અને સપ્તસુરના જે ઓર્ગેનાઇઝર્સ છે રાજેશભાઈ ભગત અને અમારા સપ્તસુરના જે બધા સાથેના સાથી કલાકારો છે એ બધા એક સરસ પ્લેટફોર્મ આપ્યું છે અત્રે. અને આજે બહુ મોટી સંખ્યામાં પબ્લિક હાજર રહેવાની છે અને સપ્તસુરનો જે આ પ્રોગ્રામ છે એ એન્જોય કરશે. આમાંથી જેટલા સિંગરો જે છે એ જે આજે પરફોર્મ કરશે એને એક સારા સારામાં સારું સ્ટેજ મળ્યું છે. ખૂબ સરસ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી ઓપોર્ચ્યુનિટી મળી છે અને જેના બદલ અમે સપ્તસુર પરિવાર અને રુદ્ર એન્ટરટેનમેન્ટના ખૂબ આભારી છીએ. અને અત્રે જે પબ્લિક છે એ પબ્લિક પણ ખૂબ જ આ પ્રોગ્રામ જે છે એને એન્જોય કરશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. Thank you very much.
અમારા જેવા નવોદિત કલાકારો, સિંગરો માટે એક સપ્તસુર અને રુદ્ર એન્ટરટેનમેન્ટે અમને બહુ મોટો ચાન્સ આપ્યો છે. અમે બહુ સરસ મોટું પ્લેટફોર્મ આપ્યું છે. બહુ સામાન્ય નજીવા ચાર્જીસમાં અમને અહીં સુધી પહોંચાડ્યા છે. એ માટે એ બંને સંસ્થાઓનો અમે ખૂબ ઋણી છીએ, આભારી છીએ અને ભવિષ્યની અંદર આશા રાખીએ કે આવું નવું અમને અમારા જેવા નવા નવા ઉગતા કલાકારોને ફરી ચાન્સ મળે એમ.
ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા શહેરના ફતેગંજના ફૂટપાથ ઉપર વર્ષોથી ચશ્મા અને ટોપીનું વેચાણ કરતા સલીમભાઈ રાહત દરે ટોપી અને ચશ્માનું વેચાણ કરે છે. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ અને ફૂટપાથ ઉપર વર્ષોથી ચશ્મા અને ટોપીનો ધંધો કરતા સલીમભાઈ દરેકને ઉત્તરાયણના તહેવારમાં દરેક વર્ગના વ્યક્તિઓને ભાવમાં પોસાય તે રીતે રાહત દરે ટોપી અને ચશ્મા મળી રહે તે રીતે ધંધો કરી રહ્યા છે. દરેક વ્યક્તિઓને રાહત દરે ટોપી અને ચશ્મા આપી રહ્યા છે. સલીમભાઈ મેમણ દર વર્ષે અલગ અલગ ટોપી અને ચશ્માની વેરાયટીઓ લાવતા હોય છે, જે ગ્રાહકોને આકર્ષે છે. ત્યારે સલીમભાઈ મેમણે DNTV NEWS સાથે ખાસ વાતચીત કરીને જણાવ્યું હતું.
મેં છે ને બે હજાર છથી અહીં ફતેગંજ પેવરના રોડ પર ધંધો કરું છું. આ વખત સનગ્લાસીસ, પોલોરાઇડ, ફેન્સી અને કાચ એ ચશ્મા રાખ્યા છે ને પબ્લિકને વધારે એ જ આપું છું, કેમ કે આંખો માટે રક્ષક માટે એ જ ચશ્મા સારામાં સારા આવે છે.
શું કહેશો, આ ફેરીની ઘરાકી કેવી છે?
ઘરાકી સારી છે આ વખત.
ગઈ ગઈ વર્ષ કરતાં આ વખત?
હા, ગયા વર્ષના આ વખત બી સારી છે. સવારે એક રાઉન્ડ ફરી ગયો, હજી બીજો રાઉન્ડ સાંજે ફરવાની તૈયારી છે લગભગ, મારા હિસાબે એવું લાગે છે. ને માલ બી ખલાસ થઈ ગયો છે, બીજો માલ મને મંગાવવાની જરૂર પડશે.
શું કહેશો, વડોદરા વાસીઓને શું મેસેજ આપવા માંગશો કે?
વડોદરાવાસીઓ તો એકદમ એકદમ એટલે કે જાણે ફેસ્ટિવલ ફેસ્ટિવલ છે ને, એ તો દર વખત એ લોકો એન્જોય કરે કરતા જ હોય છે.
ઉત્તરાયણ પર્વ પર નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને વડોદરા શહેરના ફતેપુરા ચાર રસ્તા ખાતે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ફતેપુરા પોલીસ ચોકી પાસે અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને વાહન ચાલકો અને નાગરિકોની સુરક્ષા માટે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું નેતૃત્વ સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે લોકોને ચાઇનીઝ દોરાથી થતા જોખમો અંગે જાગૃત કર્યા હતા, તેમજ સુરક્ષાના ઉપાયો અપનાવવા માટે અપીલ કરી હતી.
આ પ્રસંગે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપવામાં આવ્યો હતો. સોખડા સ્વામિનારાયણના હરિભક્તો દ્વારા કેનેડા ખાતે શાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કેનેડામાં સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ શાકોત્સવની ઉજવણી કરી હતી, જેમાં કેનેડાની બહેનોએ ચારસો જેટલા રોટલા બનાવ્યા હતા અને હરિભક્તોને પ્રસાદી રૂપે જમાડ્યા હતા. આ પ્રસંગે હરિભક્તોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. યુવા હરિભક્તો દ્વારા ભવ્ય ડેકોરેશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બીજી તરફ ઉત્તરાયણ નિમિત્તે આનંદ મહોત્સવ પણ કરવામાં આવ્યો હતો. અંતે પ્રમુખ ધર્મેન્દ્રભાઈએ સૌ હરિભક્તોનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય સ્વામિનારાયણ. આજે મહારાજ ગુરુ હરિ સ્વામીજી અને પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીના સાનિધ્યમાં અમે કેનેડા મંડળે આત્મીયતાથી અને સુરત ભાવથી જોડી પર્વ મહોત્સવ અને શાકોત્સવ ઉજવ્યો. આજે ઉત્તરાયણ અમને એ શીખવે છે મકર સંક્રાંતિ કે અમે સદગુરુ રૂપી પ્રગટ ગુરુ પ્રેમ સ્વરૂપ સ્વામીજીની દોરીને પકડી રાખીએ તો અમે કાયમ અમારી આત્માની યાત્રાને પ્રભુ તરફ નિરંતર ચલાવવા રહીશું. અમે બધા ત્રણસોથી ચારસો ભક્તોએ ભેગા થઈને સરસ મજાની આત્મીયતાથી અને રોટલા, રીંગણનું શાક, ખીચડી, કઢી, શાકોત્સવ ઉત્સવ પણ અમે ઉજવ્યો. આ અમારી કેનેડા મંડળનું દર રવિવારે અમે સિંગેરીમાં અને સભા કરીએ છીએ અને આ રીતે અમે ઉત્સવ, શિબિર અને સમૈયા કરીએ છીએ, કેવળ ને કેવળ પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વામીજીનો રાજીપો મેળવવા માટે અને અમારી આત્માને પ્રભુ તરફ નિરંતર એક ડગલું વધારવા માટે.
સૌને મારા અંતરના જય સ્વામિનારાયણ.
સુરતના નરેણ ગામે એક વેપારીનું રૂપિયા નેવું હજારનું બંડલ પડી જતા પોલીસ દ્વારા તેના મૂળ માલિકને આ બંડલ પરત કરીને સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી હતી. કસાલ ગામની સીમના ટેકરા ઉપર પોતાના ગોળના કોલા ઉપર રહેતા શૈલેષભાઈ મેર હાલ કસાલ ગામની સીમમાં ટેકરા ઉપર પોતાના ગોળના કોલા ઉપર રહે છે. જેઓ પોતાની મોટરસાયકલ લઈને નરેણ મુકામે કામ અર્થે ગયા હતા. તે દરમિયાન નરેણ ગામે આશ્રમ ફળિયા ખાતે તેમના રોકડા રૂપિયા નેવું હજારનું બંડલ પડી ગયું હતું, જે રૂપિયાનું બંડલ નિલેશભાઈ નટુભાઈ ગામિતને મળતા જ તેમણે પ્રામાણિકતા દર્શાવીને આ રૂપિયાનું બંડલ નજીકમાં આવેલ અરેઠ આઉટ પોલીસ સ્ટેશન ખાતે પોલીસને જાણ કરી ત્યાં જમા કરાવ્યા હતા. ત્યારબાદ માંડવી પોલીસની તપાસ દરમિયાન આ રોકડ રૂપિયા નેવું હજાર તેના મૂળ માલિકને શોધી કાઢી મૂળ માલિક શૈલેષભાઈ મેરને પરત સોંપી માંડવી પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ઉત્તરાયણ પર્વ પર કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત ડભોઈમાં એનજીઓ અને વન વિભાગ સજ્જ બન્યું છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન આકાશમાં ઉડતા પક્ષીઓ પતંગની કાતિલ દોરીથી ઇજાગ્રસ્ત ન થાય અને જો ઈજા થાય તો તેમને ત્વરિત સારવાર મળી રહે તે હેતુથી ડભોઈ વન વિભાગ દ્વારા કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત પૂર્વ તૈયારીઓની બેઠક યોજવામાં આવી હતી. એસટી ડેપો પર આવેલા પશુ દવાખાના ખાતે વન વિભાગ અને વિવિધ એનજીઓના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આ આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. સવાર અને સાંજના સમયે પતંગ ન ચગાવવા વન વિભાગે અપીલ કરી હતી. ડભોઈ રેન્જ ફોરેસ્ટ ઓફિસર કલ્યાણીબેન ચૌધરીએ પતંગ રસિયાઓને ખાસ અપીલ કરતા જણાવ્યું કે પક્ષીઓના જીવનના રક્ષણ માટે પતંગ રસિયાઓએ ખાસ કાળજી રાખવી જરૂરી છે. ખાસ કરીને પક્ષીઓના અવરજવરના સમય એટલે કે વહેલી સવારે અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવવા સૂચન કર્યું હતું, જેથી નિર્દોષ પક્ષીઓ દોરીની ઝપેટમાં આવતા બચી શકે. પક્ષીઓના રક્ષણ અને સારવાર માટે ડભોઈ પશુ દવાખાના ખાતે ખાસ સેન્ટર ઊભું કરાયું છે. નેચર સેવિંગ ફાઉન્ડેશન અને નેચર હેલ્પ ફાઉન્ડેશનના યુવાનો આ અભિયાનમાં ખડેપગે રહેશે. તો બીજી તરફ પશુ ચિકિત્સાલયના ડોક્ટર નીરવ પટેલ અને તેમની ટીમ દ્વારા ગંભીર રીતે ઘવાયેલા પક્ષીઓને તાત્કાલિક ઓપરેશન કે જરૂરી સારવાર પૂરી પાડવામાં આવશે.
ઉત્તરાયણનો તહેવાર એટલે ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે પતંગ ચગાવવાનો અને પતંગ લૂંટવાનો તહેવાર છે. સાથે સાથે ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચલાવવામાં આવે છે. આ અભિયાનને અનુલક્ષીને ડભોઈ સામાજિક વનીકરણ રેન્જ વતી અહીં એક સ્ટોલ બનાવવામાં ઊભો કરવામાં આવેલ છે. આ સ્ટોલમાં સ્થાનિક એનજીઓ, વેટરનરી હોસ્પિટલ તેમજ વન વિભાગના સહયોગથી અહીં ઘાયલ પશુ પક્ષીઓને સારવાર આપવામાં આવે છે. તેમજ મીડિયાના માધ્યમથી વન વિભાગ તરફથી એવો અમે સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે ઉત્તરાયણ પર્વ નિમિત્તે આપણે સૌ પતંગ સવારે નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી પછી ના ચગાવીએ, સિન્થેટિક તેમજ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરીએ. તેમજ ઉત્તરાયણના બીજા દિવસે ધાબા પર કે ઝાડ પર ગમે ત્યાં દોરી લટકતી હોય તેનો નાશ કરીએ. તેમજ આપણે સૌ વન વિભાગના હેલ્પલાઇન હેલ્પલાઇન નંબર છે ઓગણીસ છવ્વીસ, એના પર કોલ કરી સહ સહભાગી બની શકીએ અને તમને કોઈક જગ્યાએ ઘાયલ પક્ષી જોવા મળે તો તાત્કાલિક બાસ્કેટમાં અથવા તો કાણાવાળા પુઠ્ઠામાં લઈને તાત્કાલિક વન વિભાગને સુપ્રત કરીએ, જેથી એક અબોલા પક્ષીનો જીવ બચી શકે છે.
અભિયાન ક્યાંથી ક્યાં સુધી ચાલુ?
દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી પૂરી ટીમને રજા આપશો. નમસ્કાર.